Hello friends, welcome to geetani rasoiમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારી સાથે હોળી સ્પેશિયલ હું રેસિપી લઈને આવી છું. એ પણ રેસિપી હું લઈને આવી છું મીઠી સેવ. જે સેવ આપણે અગાઉ વિડીયો બનાવ્યો હતો એ સેવ મેં તમને કીધું હતું કે આજે આપણે હોળી પર બનાવીશું, તે મેં આજે એ સેવ મીઠી સેવ આપણે ઘઉંના લોટની જે વણેલી વણ્યા વગરની અને સંચા વગર, તો આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ સ્પેશિયલ હોળી સ્પેશિયલ ઘઉંની મીઠી સેવ. તો આ ઘઉંની સેવ આપણે ઘરે જ બનાવેલી છે, એ પણ આ તમે જોઈ શકો છો, એ પણ વણ્યા વગર અને સંચાથી આપણે બનાવેલી છે. તો તમને એવું લાગશે કે વણેલી હોય એવું જ, એ પણ આપણે ઘરે જેટલી ખાવી હોય એટલી બનાવી શકીએ છીએ. તો અહીંયા ઘરે આપણે સેવ બનાવી લીધી છે અને આ સેવ મેં બનાવી હતી દૂધની અંદર અને આજે આપણે ફરી પાછી એને આપણે દૂધમાં જ એને બનાવીશું. તો સેવ અહીંયા આપણે લઈ લીધી છે અને સેવ તો ચાલો હું આગળ હવે આપણે કેવી રીતે બનાવવી એ હું તમને બતાવું છું અને વિડીયોમાં બની રહેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો, તો તમને જરૂર રેસિપીને ખ્યાલ આવશે. તો ગોળ આપણે આજે બનાવીશું, આપણે ગોળમાં બનાવીશું. તો ગોળ અહીંયા લીધો છે, તમારે જેટલો ગળ્યો ખાતા હોય એટલો તમારા હિસાબથી તમે ગોળ લઈ શકો છો. તો ગોળને હું આ રીતે છીણી લઉં છું. તો ગોળ આપણો છીણાઈ ગયો છે અને તો ચાલો હવે આગળ હું જે તમે અંદર બધું ઉમેરવાનું છે હું તમને બતાવી દઉં. તો ઘી લઈ લીધું છે આપણે અને થોડા ડ્રાયફ્રૂટ લીધા છે અને દૂધ લીધું છે. તો દૂધ અને આ બધું ઉમેરીને આપણે આજે દૂધની અંદર સેવ બનાવીશું. તો ગેસ આપણે ઓન કરી દીધો છે અને એક ચમચો ઘી લઈ લીધું છે અને ઘી આપણે પેનમાં ઉમેરી દીધું છે. પેન આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે સેવ છે એ સેવને આપણે લઈ લેવાની છે અને સેવ આ રીતે મેં લીધી છે, એને થોડી આપણે હાથેથી ક્રશ કરી દઈશું એટલે તાકી થોડી ઝીણી થઈ જાય. તમે જોઈ શકો છો સેવ સરસ આપણી એવી લાગે કે બહારથી આપણે લાવ્યા હોય. અને આ સેવ જે આપણે ઝીણી સેવ આવે છે, ડમરું છે એની સેવ આવે છે ઝીણી બનાવેલી, અને હાથની આપણી જે વણેલી હોય છે એ નાના મોટી નાના મોટી હોય છે. અને આ સંચાની સેવ છે તે એકદમ થોડી એક સરખી છે અને થોડી પતલી છે. તો આ રીતે એકદમ ઝીણી સેવ. અને હવે આપણે એને ઘીમાં આપણે શેકી લઈશું. એને ઘીમાં શેકવાનું છે, થોડી હલકી આપણી કલર ચેન્જ થાય ત્યાં સુધી એને આપણે એને શેકી લઈશું ધીમે રહી અને ધીમા તાપે જ શેકવી, બળી ન જાય એનું તમારે ધ્યાન રાખવું. તો આને આપણે ઘીમાં આપણે તમે જોઈ શકો છો સેવ આપણે સરસ એવી સાંતળી લીધી છે. અને હવે આ સમયે આપણે દૂધ ઉમેરી દઈશું. આની અંદર જ આપણે દૂધ ઉમેરી દેવાનું છે અને દૂધમાં જ એને આપણે બાફી લઈશું. તો આ રીતે મેં બધું દૂધ અંદર ઉમેરી દીધું છે. મેં 500 ગ્રામ દૂધ લીધેલું છે. તો દૂધ આપણે ધીમે ધીમે બધું દૂધ અંદર ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો દૂધ અંદર મેં ઉમેરી દીધું છે અને દૂધની અંદર આપણે આ સેવ આજે રાંધીશું આપણે. અને હોળી પર ખાવામાં આવે છે અને હોળીને દિવસે બનાવવામાં આવે છે આ રીતે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતે હવે દૂધની અંદર બફાઈ જાય એટલે એના અંદર આપણે ત્યાં સુધી એને બોઇલ કરી લઈશું. અને દૂધમાં રાંધેલી સેવ એટલે ખાવામાં બહુ જ ટેસ્ટ એવું લાગે છે અને એ પણ આજે આ ઘરની બનાવેલી. અને તમારે આ રીતે જો છોકરીઓ મોડા કત રહેતી હોય તો તમારે એને ખાંડની અંદર બનાવી દેવી અને દૂધની અંદર બાફી દેવી અને ઉપર આપણે ખાંડ ઉમેરી દેવી. તમારે મોડાકત રહેતી હોય છોકરીઓ તો આ રીતે એને બનાવીને આપવામાં આવે છે અને આ રીતે ખાવાની. તો દૂધ હવે સરસ આપણું ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો સરસ એવો ઉભરો આવી ગયો છે. અને આ સમયે હવે આપણે એને ચલાવી લઈશું ચમચાથી, એટલે દૂધ અંદર બધું બેસી જાય. તો સરસ દૂધમાં આપણે સેવ બફાઈ ગઈ છે. તો જોઈ શકો છો દૂધ આપણું સરસ અંદર ભળી ગયું છે અને સરસ એવી સેવ પણ આપણી હું તમને બતાવું છું કે કેવી આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો આ રીતે હું ચેક કરીને આપણે જોઈ લઈશું. અને આ ગોળ છે આપણે, તો આ સમયે હવે આપણે ગોળને ઉમેરી દઈશું. તો અહીંયા ગોળ મેં બધો લઈ લીધો છે અને હવે આપણે આ રીતે તમારે જેટલું ગળ્યું ખાતા હોય એ પણ તમારે એ હિસાબથી ગોળ લઈ લેવો. તો થોડા ડ્રાયફ્રૂટ હું અહીંયા ઉમેરી દઉં છું. તમે અન્ય કંઈ ડ્રાયફ્રૂટ ખાતા હોય ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ રીતે સેવ બનાવવાથી બહુ જ ટેસ્ટી લાગે છે, તમે જોઈ શકો છો. તો સેવ આપણી તમારે આ સમયે ઉતારી લેવી હોય તો પણ તમે એને ઉતારી શકો છો. અને તો થોડું આપણે એને દૂધ બળવા દઈશું. તો સરસ આપણી સેવ તમે જોઈ શકો છો, એક એક સેવ આપણી સોફ્ટ એવી થઈ ગઈ છે. તો મેં અહીંયા ચેક કરતાં જોઈ લીધું છે, સરસ આપણી સેવ બફાઈને ટેસ્ટ એટલો સરસ લાગે ને કે આ ખાવામાં પણ તમે અન્ય સાથે તમે બહારની સેવ પણ તમે ભૂલી જાઓ. તો આ રીતે હવે આપણે બધું થોડુંક ઘી આપણે ઉપર ઉમેરી દઈશું શાઇનિંગ માટે, તાકી આપણું સરસ એવું શાઇન આવે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટ એવું લાગે. તો આ રીતે હવે આપણે એને ચલાવીને 1 કે 2 મિનિટ માટે. હવે આપણે દૂધ સરસ અને સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લઈ લઈશું, સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે ફ્રેન્ડ્સ, પારંપરિક ટ્રેડિશનલ રીતે બનાવેલી સેવ તો હોળી પર આ રીતે બનાવવામાં આવે છે. અને મિત્રો, તો તમને બધાને હેપી હોલી, હેપી ધૂળેટી. તો તમને ધૂળેટી અને હોળીની શુભકામના મિત્રો. તો બધા એન્જોય કરજો અને તહેવારોની મજા માણજો. તો આ રીતે આપણે સેવ આજે આપણે દૂધમાં બનાવેલી એકદમ મીઠી સેવ, એ પણ આજે આપણે ઘરની બનાવેલી તો છે ને મિત્રો. તો હવે ઉપર આપણે ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો અને આ રીતે તમે મિત્રો એન્જોય કરજો તહેવારોની. અને તમને બધાને મારા તરફથી હોળી ધૂળેટીના જય શ્રી કૃષ્ણ. તો છે ને મિત્રો, એકદમ સરસ, ટેસ્ટી અને સ્વાદિષ્ટ તો બનાવજો મિત્રો. અને જો તમને મારી રેસિપી પસંદ આવી જાય તો મારી ચેનલમાં જો તમે નવા હોવ તો વિડીયોને જોતાં જ જો તમને વિડીયો પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમે જ્યારે જ્યારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો છો તો મને બહુ જ આનંદ.